ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. નબીપુર ગામનો 9 વર્ષનો જીશાન રમઝાન માસના 29 રોઝા રાખી અલ્લાહની બંદગી કરી અન્યો માટે પ્રેરણાદાયી બન્યો. ભરૂચના નબીપુરમાં વસતા સાદિક કડુજીના 9 વર્ષના દીકરા જીશાને રમઝાન માસના બધા રોઝા રાખી અલ્લાહની બંદગી કરી હતી. હાલમાં જ મુસ્લિમ સમુદાયનો પવિત્ર રમઝાન માસ પૂર્ણ થયો છે. ભરૂચના નબીપુર ગામનો જીશાન કે જે એમિક્સ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ 4માં અભ્યાસ કરે છે. તે જીશાન સાદિક કડુજીએ પૂરા રમઝાન માસના રોઝા રાખી નમાઝ અને ઇબાદત કરી હતી. બાળકે સમગ્ર વિશ્વમાં અને ભારતમાં ભાઈચારો અને શાંતિ રહે તેની દુઆ કરી હતી. આ કાળઝાળ ગરમીમાં આ બાળકની હિંમત અને ધગશ આજની યુવા પેઢી માટે એક બોધ સમાન છે. જો તમારું મન મક્કમ અને કાંઈ કરવાની ધગશ હોય તો તેમાં ઉંમરની કોઈ મર્યાદા હોતી નથી તે આ બાળકે સિદ્ધ કરી બતાવ્યું છે. જીશાન પૂરા માસના રોઝા રાખી અલ્લાહની બંદગી કરી અન્યો માટે પ્રેરણાદાયી બન્યો હતો. Yakub Patel, Bharuch.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.